નમસ્કાર, નમસ્કાર. કેમ છો? મજામાં ને? મજામાં જોઈને આપણો બ્લોગ જોવો તો બધા મજામાં જ હોય. કેવું છે? નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો અને શેર કરજો, કારણ કે આવા આપણા નવા બ્લોગ તમને જોવા મળશે મારી આ યુટ્યુબ ચેનલમાં. અને બીજું તો તમને હું બતાવું, અહીં રસ્તો જોઈ લો તમે, તૂટી ગયો છે હાવ. વરસાદ આવવાથી પુલ આખો તૂટી ગયો છે. અને આ બાજુ જોઈ લો, ખાડા ખાડા થઈ ગયા, ખાડા જ થઈ ગયા. વરસાદ ઘણો બધો આવ્યો હતો. અને તમને હજુ આગળ બતાવું, પુલિયા એટલે કે તળાવ ભરાઈ ગયા છે, તળાવો ભરાઈ ગયા. હું તમને આ વિડીયોમાં આગળ બતાવીશ, તો તમે જોજો લાસ્ટ સુધી. અને આ જોવો છે, આ રસ્તો છે, કેવો વરસાદનો નજારો હોય, વરસાદ આવે એવું છે. કેવો ઝાડવા, લીલું સમ, પાણી ભરાઈ ગયું છે અહીંયા પણ. નદી જ છે આખી, એટલે પાણી ભરાઈ ગયું. લાઇટની ડીપી, કૂવો નજીક છે ને એટલે પાણી ડીપી છે અહીંયા રસ્તા પર જ. બાકી પાણી કેવું ભરાઈ ગયું અહીંયા, પાણી જાય છે. જો અહીંયા પાણી ભરેલું આખું ખાડા પર, રસ્તા પર ખાડા થઈ ગયા, ખાડા. પુલિયું છે અહીંયા, અહીંયા પાણી બહુ જાતું, પુલિયું તૂટી ગયું તો એકવાર, તો પાછું સામું કર્યું છે. નદી છે, હા, પાણી હજુ જાય છે. હજુ પુલિયો જો સામે દેખાય ને, ઝૂમ કરી તમને દેખાડું. આ છે તળાવ, તળાવનું પાણી આવે. પક્ષીઓ તો જુઓ, કોકની જાનમાં આવ્યા હોય એવી રીતે બેસે. લાઈટના થાંભલા પર પક્ષીઓની લાઈનમાં જોઈ લ્યો. અને પાણી અહીંયા આવે છે, ત્રણ નદી ભેગી થઈને પાણી આ પુલની નીચેથી જાય છે અને આ બાજુ પાણી નીકળે છે, તમે જોવો જ છો. પાણી પણ જોરદારનું.
તો તમને કેવો લાગ્યો આ બ્લોગ કોમેન્ટમાં જણાવજો ને આ બ્લોગ ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા જ નવા વિડીયો જોવા મળશે. બાય બાય ને મળીશું હવે નેક્સ્ટ બ્લોગમાં. નેક્સ્ટ બ્લોગ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હજુ કહું છું, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાય.